શું ખેડૂત મિત્ર, તમે પણ તમારા ખેતરમાં પાકની વાવણી કરેલી છે અને તમારે પણ તમારા ખેતરમાં રોજ ભૂંડ આવીને તમારા પાકનું નુકસાન કરી જતા હોય છે અને તાર ફેન્સિંગ કર્યું છતાંય પણ? તો ખેડૂત મિત્ર, તમે જો Zatka Machine લગાવેલું હોય અથવા તો લગાવવાનું બાકી હોય તો બે તારનું ફેન્સિંગ વધારે કરજો, કારણ કે અમે તમારી માટે લઈને આવ્યા છીએ નવી ટેકનોલોજી વાળી નવી જ લાઇટ, એટલે કે smart Rocket Light લઈને આવ્યા છે. આ રોકેટ લાઇટની વાતચીત કરીએ ને ખેડૂત મિત્રો, તો તમે જે તાર ફેન્સિંગ કરેલું હોય છે ને એ ફેન્સિંગમાં રોકેટ લાઇટ લગાવવાની આવે છે. તો રોકેટ લાઇટની વાતચીત કરીએ ને ખેડૂત મિત્રો, સૌપ્રથમ આપણે રોકેટ લાઇટને તમને આ બોક્સ જોવા મળશે. આ બોક્સમાં તમને એવું લાગતું હશે નાનું નાનું શું છે, પણ રોકેટ લાઇટની અંદર તમને એક બોક્સની અંદર તમને બાર રોકેટ આપેલા છે ખેડૂત મિત્ર. આ બારે બાર રોકેટ એ પ્રમાણે છે, તમારે સ્ટેપ બાય સ્ટેપ બાય લગાવી દેવાનું. એમાં નંબર પણ તમને આપેલા છે, એટલે એક નંબર, બે નંબર, ત્રણ નંબર, ચાર નંબર, એવી રીતે નંબર વાઇઝ તમારા તારમાં Rocket light સો સો ફૂટના અંતરે તમારે આ Rocket light લગાવવાના આવે છે ખેડૂત મિત્ર. અને આ રોકેટ લાઇટને તમારે ફેન્સિંગમાં બાંધી દેવાના હોય છે. અને રોકેટ લાઇટની અંદર તમે જોઈ રહ્યા છો અહીં બે તાર આપેલા છે. આ બંને તાર તમારે એક એક તારમાં લગાવી દેવાના હોય છે. આમાં ફિટિંગમાં પણ તમને ઈઝી છે અને સરળ છે. તો ખેડૂત મિત્ર, તમારે જે ફેન્સિંગ કરેલું હોય છે એમાં આ Rocket light આવી રીતે બંનેમાં એક એક તાર બાંધી દેવાનો. આ બંને હોલ આપેલા છે, આ બંને હોલ હારે તમારે તાર હારે અથવા થાંભલી હારે બાંધી દેવાના હોય છે. આવા હું કે સો સો ફૂટના અંતરે બાંધી દેવાના. અને આ Rocket light તમે બાંધી દેશો પછી તમારે બાર વોલ્ટનો પાવર દેવાનો આવે છે, એ તમારે કંટ્રોલરમાં દેવાનો આવે છે. અને કંટ્રોલરમાંથી આ તમે જોઈ રહ્યા છો આપણું આ Rocket light સાથે તમને કંટ્રોલર પણ દેવામાં આવશે. આ કંટ્રોલરમાં તમને સમજાવી દઉં, આ કંટ્રોલરમાં બે સ્વિચ આપેલી છે. એક સ્વિચ તમારે સાઉન્ડની આવે છે, જે તમારે આ રોકેટ લાઇટની અંદર સાઉન્ડ પણ વાગે છે. સાઉન્ડ બંધ કરવું ચાલુ રાખવું હોય તો આ સ્વિચ છે. આ સ્વિચ તમારે બાર કલાક ચોવીસ કલાક છે. માની લો તમે સોલારની પિન અહીંયા બીડવી દેશો એટલે તમારે હું કે રાતે ઓટોમેટિક ચાલુ અને સવારે ઓટોમેટિક બંધ પણ થઈ જશે. આ સ્વિચ એના માટેની છે. આ તમારે અહીંયા પિન બતાવે છે, એ તમારે જે તાર ફેન્સિંગ કરેલું હોય છે એમાંથી તમારે આવી એક પિન આવે છે. આ પિન તમારે ડાયરેક્ટ તમારે અહીંયા દેવાની આવે છે. એટલે તમે અહીંયા દઈ દેશો એટલે તમારે આ લાઇટ ચાલુ થઈ જશે. લાઇટ જેવી ચાલુ થાય એટલે તમારા પણ ખેતરમાં આ Rocket light ચાલુ થઈ જશે. અને બીજી પિન છે તમારે જે આ સોલારની છે, આ સોલારનો કેબલ પણ સાથે આપેલો છે. જ્યાં સોલાર લખેલું છે ત્યાં તમારે આ કેબલની પિન બીડવી દેવાની છે અને આ પેનલ સાથે કનેક્શન આપી દેવાનું છે. આ પેનલ હોય એની સાથે તમે કનેક્શન આપી દેવાનું છે. આ તમારે કંટ્રોલરનું છે. કંટ્રોલરમાંથી જે વાયર નીકળે છે એ તમારે બાર વોલ્ટની બેટરી હોય ને અહીંયા તમારે આપી દેવાનું, અથવા એડેપ્ટર હોય તો એડેપ્ટરમાં આપી દેવાનું. તો સૌપ્રથમ આપણે ચાલુ કરીને તમને ખેડૂત મિત્ર Rocket light બતાવી દો. તો સૌપ્રથમ આપણે રોકેટ લાઇટની સાથે તમારે જે બે કનેક્શન નીકળે છે ને એ બંને કનેક્શન આપણે બાર બારની બેટરી છે અહીંયા આપણી પાસે, એમાં તમને રેડ લાલ લાલમાં કાળો કાળામાં જે કનેક્શન દઈ દઈશું, જેવું કનેક્શન તમે દઈ દઈશું ખેડૂત મિત્રો એટલે તમારા પણ આ કંટ્રોલર છે એમાં તમારે આ ઇન્ડિકેટર તમને ચાલુ થઈ જશે. એટલે તમારી જે કનેક્શન મારેલા છે એ સાચા કનેક્શન છે, એટલે તમને આ બધું ચાલુ થઈ જશે. હવે સૌ પ્રથમ તમારે જે તાર ફેન્સિંગમાંથી જે પિન આવે છે એ પિન જેવી તમે આ બેટરીના કનેક્શનમાં દેશો ને એટલે તમારા જે રોકેટ બાંધેલા છે ને એ બધા રોકેટ એક સાથે તમારે ચાલુ થઈ જશે.
તો ખેડૂત મિત્ર, આવી જ રીતે પણ તમારા પણ જો ખેતરમાં રોકેટ જેવું જતું હોય છે ને એવી જ રીતે લાઇટો પણ હું કે સ્ટેપ બાય સ્ટેપ બાય થવા માંડશે અને સાયરન જેવા અવાજમાં પણ તમને વાગશે. તો ખેડૂત મિત્રો, આપણે આખા સેટની વાતચીત કરીએ તો એમાં તમારે હું કે એક રોકેટ લાઇટનો સેટ આવે છે, જેમાં તમને બાર નંગ રોકેટ આપી દેવામાં આવશે, એક તમને કંટ્રોલર આપી દેવામાં આવશે, એક તમને હું કે બાર ચૌદની બેટરી પણ આપી દેવામાં આવશે અને એક પંદર વોટની તમને સોલાર પેનલ પણ તમને આપી દેવામાં આવશે. આ બધું લેશો ને ખેડૂત મિત્રો તો સાવ તમને ચાર હજાર રૂપિયામાં તમને આ બધું આખો કોમ્બો તમને આપી દેવામાં આવશે અને ખેડૂત મિત્ર તમને સારી એવી ક્વોલિટીની બધી વસ્તુ પણ મળી જશે. તો ખેડૂત મિત્ર, રાહ ના જોતા આજે તમે જો ઝટકા મશીનનું ફેન્સિંગ કરેલું હોય અથવા તો કરવાનું બાકી હોય એમાં બે તાર અવશ્ય બાંધજો, કારણ કે એમાં તમારે Rocket light લગાવવાની આવે છે. તો આજે જ નીચે આપેલા નંબર ઉપર તમે રોકેટ લાઇટની વધારે માહિતી લઈ અને તમે ઓર્ડર પણ કરી શકશો. તો રાહ ના જોતા આજે જ નીચે આપેલા નંબર ઉપર ફોન કરી અને તમે ઓર્ડર નોંધાવી શકશો. ધન્યવાદ.